નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. sihor તાલુકાના aambala ગામમાં આવેલ gram_daxinamurti ખાતે gurupurnima પર્વની ઉજવણી કરવામાં આવી હતી. gurupurnima પર્વની ઉજવણીના કાર્યક્રમમાં shivkunj_aashram-jaliyaના vishvanand_mataji ઉપસ્થિત રહ્યા હતા અને દીપ પ્રાગટ્ય કર્યું હતું. વિશ્વાનંદ માતાજીએ gurupurnima પર્વ અંગે વક્તવ્ય આપ્યું હતું. આ કાર્યક્રમમાં સંસ્થાના સંચાલકો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા.